નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઘોઘંબા તાલુકામાં લગ્ન નોંધણીનો રાફડો મોટા પ્રમાણમાં ફાટ્યો. પ્રવીણ પટેલ દ્વારા એક વર્ષમાં ચારસો પચાસ ઉપરાંત લગ્ન કરાવ્યા. ઘોઘંબા તાલુકામાં લગ્ન નોંધણીનો રાફડો ફાટ્યો, જેમાં મુખ્યત્વે બે એવી પંચાયત જ્યાં એક જ જગ્યા પર તલાટી તરીકે ફરજ બજાવતા અને લગ્ન નોંધણીના માસ્ટર માઇન્ડ કહેવાતા પ્રવીણભાઈ પટેલ દ્વારા કંકોડા કોઈ અને નાથકુવામાં ફરજ બજાવે છે. જ્યારે પ્રવીણભાઈ પટેલ દ્વારા પોતાની ફરજ દરમિયાન ફક્ત બે હજાર પચીસમાં ચારસો પચાસ ઉપરાંત લગ્ન કરાવ્યા, જ્યારે કંકોડા કોઈ પંચાયતમાં મુસ્લિમના પણ દસ જેટલા લગ્ન કરાવ્યા. જ્યારે કંકોડા કોઈ અને નાથકુવા પંચાયત અન્ય જિલ્લામાંથી આવેલા તમામના દંપતીઓના લગ્ન નોંધણી કરવામાં આવી રહ્યા છે. જ્યારે નાથકુવા અને કંકોડા કોઈના તલાટી પ્રવીણભાઈ પટેલ દ્વારા આ લગ્ન નોંધણીના કેટલા રૂપિયા લેવામાં આવ્યા હશે કે કેમ લગ્ન નોંધણી કરાવવા માટે કંકુડા કોઈ અને નાથકુવા ગામ જ કેમ પસંદ કરવામાં આવ્યું? પ્રવીણભાઈ પટેલ દ્વારા લગ્ન નોંધણીનું મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હશે. શું પ્રવીણભાઈ પટેલ તાલુકા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા શુભ પગલાં લેવામાં આવશે?